ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. હવે આપણે એકાઉન્ટમાં ચેપ્ટર 4 પૂરું કરેલું, ભાગીદારીનું પુનર્ગઠન. હવે પછી ચેપ્ટર નંબર 3, પાઘડીનું મૂલ્યાંકન. આ ચેપ્ટરમાંથી વિભાગ ડીમાં 4 4 માર્ક્સના 2 દાખલા પૂછાય છે. ચેપ્ટર બહુ સરળ છે, પણ ફક્ત તમારે એમાં જેટલી રીતો છે એના ખાલી સૂત્ર યાદ રાખવાના છે અને કિંમત મૂકવાની છે, બરાબર? આજે આપણે શરૂઆત કરતાં પહેલાં 1 માર્ક્સમાં બહુ વાર પૂછાય છે કે પાઘડી એટલે શું? તો સિમ્પલ, પાઘડી એટલે પ્રતિષ્ઠાનું મૂલ્ય દર્શાવતી અદ્રશ્ય મિલકત. 1 માર્ક્સમાં પૂછાય પાઘડી કોને કહેવાય, તો પ્રતિષ્ઠાનું મૂલ્ય એટલે કે કિંમત દર્શાવતી અદ્રશ્ય મિલકત. ક્યારેક એવું પણ પૂછાય કે પાઘડી કેવા પ્રકારની મિલકત છે, તો અદ્રશ્ય મિલકત છે, બરાબર? ક્યારેક એવું પૂછાય કે પાઘડી પાકા સરવૈયામાં કયા શીર્ષક હેઠળ દર્શાવવામાં આવે, તો પાઘડી પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ બિનચાલુ મિલકત અને અદ્રશ્ય મિલકતમાં. અહીંયા રીત ટોટલ 5 છે, આમ 4 છે, પણ આપણે એને 5 કરીશું તો સમજવામાં સરળતા રહેશે. પહેલી રીત છે જેનું નામ છે સરેરાશ નફાની રીત. હવે તમને પ્રશ્ન થાય આપણને કેવી રીતના ખબર પડે, તો રકમમાં લખેલું હશે, હું તમને સમજાવીશ. હવે સરેરાશ નફાની રીત એટલે શું સમજવા માટે આમાં હંમેશા નફામાં વધઘટ થતી હશે. વધઘટ એટલે નફો કાં તો વધે કાં તો ઘટે, બરાબર? એનું સૂત્ર માટે કેવી રીતના દાખલો ગણીશું, તો તમને દાખલામાં વર્ષ આપેલું હશે તો વર્ષ લખવાના છે, એની સામે નફો આપેલો હશે, જે નફો આપેલો એનો સરવાળો કરો, એની સામે કુલ નફો. ફરીથી પહેલી કોલમ વર્ષ, બાજુમાં નફો, નફાનો સરવાળો જેને કુલ નફો. સૌથી પહેલાં આપણે શોધીશું સરેરાશ નફો. તો સરેરાશ નફાનું સૂત્ર યાદ નહીં આવે તો ઉપર તમે જોઈ શકો છો, કુલ નફો છેદમાં વર્ષોની સંખ્યા. હવે અહીંયા બહુ બધા ભૂલ કરે છે, ધ્યાન આપજો. વર્ષોની સંખ્યા એટલે અહીંયા જોઈ લો તો 1 2 3, તો વર્ષોની સંખ્યા 3, 5 વર્ષના નફા હોય તો છેદમાં 5. સરેરાશ નફો મળે એટલે આપણે શોધવાનું છે પાઘડી. તો સરેરાશ નફો ગુણ્યા ખરીદીના વર્ષો. એક વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો કે આ 3 વર્ષ છે તો ખરીદીના વર્ષ 3 હશે એવું નહીં, રકમમાં લખેલું હશે 5 વર્ષની ખરીદી, 4 વર્ષની ખરીદી, 3 વર્ષની ખરીદી, તો એ યાદ રાખજો. હા, ક્યારેક સરખું હોઈ શકે પણ આ જોઈને કરવાનું છે. ફરીથી સરેરાશ નફો, કુલ નફો છેદમાં વર્ષોની સંખ્યા, પાઘડી સરેરાશ નફો ગુણ્યા ખરીદીના વર્ષો. હવે આપણે ઉદાહરણ 1 છે તે જોઈશું, તો એમાં ધ્યાન આપજો. રકમ પહેલાં સમજીએ.
કે નીચેની માહિતી પરથી Nilesh અને નિકુંજ, એટલે બે ભાગીદારો છે જેનું આપણે કોઈ કામ નથી, પાઘડીની કિંમત છેલ્લા 5 વર્ષના, એટલે નફો ટોટલ 5 વર્ષનો આપેલો છે. હા, મેં તમને કીધું જો આવ્યો શબ્દ કે સરેરાશ નફાથી, એટલે મેથડ સમજ પડી કે પહેલી રીત છે સરેરાશ નફાની. કેટલા વર્ષની ખરીદી? 3 વર્ષની. અને આપણે ગણતરી કરવાની છે પાઘડી. રકમ જોજો, વર્ષ આપેલા છે, એની સામે નફો. અને મેં તમને કીધેલું કે સરેરાશ નફાની મેથડમાં એક ખાસ યાદ રાખજો, નફામાં વધઘટ થશે. જુઓ, 2 લાખ, 2,10,000, 1,90,000, 2,15,000, 2,20,000. એટલે નફામાં શું થાય છે? વધઘટ થાય છે. અને નફામાં વધઘટ થાય એટલે એને કહેવાય સરેરાશ નફાની રીત. પહેલું સ્ટેપ આપણે વર્ષ લખેલું જ છે, બાજુમાં નફો પણ લખેલો છે. આપણે અહીંયા ખાલી એડ કરીશું કુલ નફો. કુલ નફો એટલે કેલ્સીની મદદથી તમારે બધાનો શું કરવાનો છે? સરવાળો. તો ટોટલ આવશે 10,35,000. આ આપણને કુલ નફો મળે. પહેલું સૂત્ર આપણું બાજુમાં લખું છું, તમને વ્યવસ્થિત દેખાય એટલે, કે સરેરાશ નફો બરાબર સૂત્ર હતું કુલ નફો છેદમાં વર્ષોની સંખ્યા. ચલો, કુલ નફો આપણી પાસે છે જ 10,35,000, છેદમાં વર્ષોની સંખ્યા. ફરીથી કહું છું, વર્ષોની સંખ્યા લખો એટલે અહીંયા ગણી લેવાનું 1, 2, 3, 4 અને 5. તો છેદમાં આપણે લખીશું 5, ભાગાકાર કરીશું તો 2,07,000. આ આપણને મળી ગયો સરેરાશ નફો. બીજું સૂત્ર હતું આપણું પાઘડી. યાદ નહીં આવે તો ઉપર શું શોધ્યું? સરેરાશ નફો ગુણ્યા ખરીદીના વર્ષો. ચલો, પહેલાં આપણે લખી નાખીએ સરેરાશ નફો 2,07,000, ખરીદીના વર્ષ. તો ખરીદીના વર્ષ જો લખ્યું છે કે 3 વર્ષની ખરીદી, એટલે ગુણાકારમાં 3 કરીશું તો 6,21,000. આ આપણી ગઈ પાઘડી. આ દાખલો તમને 4 માર્ક્સમાં પૂછાશે. ફરીથી એકવાર કહું છું, વર્ષ નફો એટલે કુલ નફો, સરેરાશ નફો બરાબર કુલ નફો છેદમાં વર્ષોની સંખ્યા, પાઘડી બરાબર સરેરાશ નફો ગુણ્યા ખરીદીના વર્ષો. બીજા વિડીયોમાં આપણે હજી વધારે ઉદાહરણ સમજીશું. Best of luck.